Dhaval, આપણે અત્યારે અહીંયા વાડીએ આવ્યા, બરાબર? વાડીએ આવ્યા અને આ તાપ જોઈને તો આપણે દસ મિનિટ અહીંયા ઊભા નથી રહી શકતા. તો મને એ વિચાર આવે છે કે આપણા જે આ ખેડૂતો છે એ કેમ કામ કરતા હશે? કેમ કે ખેડૂતોને તો આખો દિવસ રાત અહીંયા તડકામાં જ કામ કરવાનું હોય. આપણે જો ઘરમાં હોઈએ, જુનાગઢ આપણા ઘરે બેતાલીસ ચુમ્માલીસ ડિગ્રીનું અત્યારે ટેમ્પરેચર છે, તો ઘરમાંય રહેવાતું નથી. તો આ ખેડૂતો બધા અહીંયા કેમ રહી શકતા હશે? મને એ નથી સમજણ પડતી.
ઈ સમજણ તો આપણે કોઈ ખેડૂતને પૂછીએ ને. જો અહીંયા મામા શું કરો છો? મામા જય શ્રી કૃષ્ણ.
મામા, આ શાકભાજી વાવ્યું છે, બહુ પાણી નથી ને એટલે આટલું શાકભાજી વાવ્યું છે. અત્યારે પાણી ન હોય.
હા, પણ એમ નહીં તે તમે અહીંયા નીંદો છો કે શું કરો છો?
આ નીંદી છે શાકભાજીનો ક્યારો.
તો તમને તાપ નથી લાગતો?
આમાં હું ટાઈટ, તડકો અને વરસાદ ત્રણેય સહન જ કરવાનો હોય ખેડૂતને.
પણ એમ નહીં, આ અટાણે જે
અને ચોમાસું હોય તો વરસાદમાં સહન કરવાનું હોય,
એમ નહીં અટાણે જે આ તડકો પડે છે તો આ તડકાની અંદર કામ કરવું એટલે અહીંયા
કરવું પડે ને એ તો.
આ તો અટાણે તો આપણે તમે અહીંયા અત્યારે કોઈ વાડીએ બીજું કામ નથી, પણ કદાચ તલ ને એવું જેને વાવ્યું હોય, જેને મગફળી ને એવું હોય, તો ઈ તડકામાં કેમ કામ કરી શકે?
હમ એને વધારે કામ હોય, એ તો પછી સહન કરવાનું.
હા, પણ એમ નહીં, આ આપણાથી સહન નથી થતું કે આ ચુમાલી ને એવું ઘરે
હા,
પણ એમ નહીં, મારે મને એવો વિચાર આવે કે ખેડૂત જ્યાં સુધી મહેનત નહીં કરે, મહેનત કરે છે તો આપણે બધા ખાઈ શકીએ, બાકી તો ખાઈ નહીં શકીએ આપણે. એટલે
સો ટકા ખેડૂત મહેનત કરે છે તો કદાચ આખો દેશ ખાતો હોય છે ને.
બરોબર છે.
તો મિત્રો હવે એ વિચારવાનું એ છે કે જો આપણે ઘર બેઠા જે આ તાપમાન પડતું હોય એકતાલીસ ડિગ્રી બેતાલીસ ડિગ્રી, એમાંય આપણે એમ કહી દેતા હોય કે ઓહો હો બહુ તાપમાન છે, બહુ ઓલું છે.
ઘરમાં ને ઘરમાં જ અમે તો હમણાં જે બેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી ટેમ્પરેચર હતું એમાં તો હું ને આધ્યાને તો અમને કંઈ ક્યાંય મેળ જ નહોતો પડતો, ન અગાસીમાં રહેતા હતા ન નીચે, ક્યાંય જ નહોતું ગમતું. અને અહીંયા તડકામાં જે અમે આવ્યા ને આ દસ મિનિટમાં તો મને એમ થાય કે અહીંયા મને આમ ચક્કર આવી જશે એવી હાલત થઈ ગઈ છે. તો ખેડૂત
યસ, એટલે આ વિચારવા જેવું છે કે તાપની અંદર જે કામ કરતા હોય ને એ ખેડૂતો જે કરતા હોય ને એને જ ખબર પડે. અને અત્યારે જો અહીંયા આ તુરિયાનો વેલો છે, આની અંદર ઝીણા ઝીણા તુરિયા આવેલા છે. તમે જો આજે નાનું તુરિયું હોય ને, આ ફૂલ થાય પહેલાં અને ફૂલમાંથી પછી નાનું તુરિયાનું સર્જન થાય. પછી આ છે કોથમી, કોથમીમાંય ફૂલ આવી ગયા છે. પછી આ બાજુ ગુવાર છે, ભીંડો છે, પોપૈયા છે, એ બધુંય છે. પણ આ શાકભાજી વાવવું હોય તો તડકે મહેનત કરવી પડે ને,
મહેનત બહુ કરવી પડે. ઠંડી હોય, તડકો હોય, વરસાદ હોય, ખેડૂતને બધુંય સહન કરવાનું.
ખેડૂતને બધું સહન કરવાનું. જો મામા શું કહે છે,
ખેડૂત સહન તો કરવું જ પડે ગમે એ હોય.
અને એમાંય પાછું વરસાદ આવી જાય અને મોલ ફેલ જાય તો?
એ કોઈ બધું કુદરત આધારી હોય, એ બધું કુદરતી હોય. ખેડૂતને મહેનત કરવાની, એ નહીં જોવાનું કયું ફેલ થઈ જાય, કયું થાય ન થાય, બધું એ અટકરિયા કામ કરવાનું.
પણ એમ નહીં, ફેલ થવાની આમ બીક ન લાગે ખેડૂતને?
બીક પૂરેપૂરી લાગે. જીવાત આવી જાય. ગયા વર્ષે મુંડા આવી ગયા હતા ચોમાસે, બધાયને માંડવી કાઢ નાખવી પડી, ફેલ થઈ ગઈ.
હા હા, તો પછી એમાં પછી પૈસા તો મળે જ નહીં ને.
દસ હજાર રૂપિયા નુકસાની જાય વીઘે ને વીઘે.
તો પછી જે કામ કરતા હોય એને બે ત્રણ મહિના મહેનત કરી હોય એનું કાંઈ ફળ ન મળે તો તો પછી આ ખેડૂતને શું કરવાનું?
હા, કોઈ જાતનું ફળ ન મળે.
ખેડૂતને કાંઈ નહીં ભોગવવાનું ખેડૂતને.
હવે જોજી, આવડી મહેનત કરે, કામ કરે, તડકા ટાઈટ છાંયો, અને પછી કઈ આશા રાખવાની નહીં એમ.
નહીં નહીં, કાંઈ નહીં.
પણ એ આશા રાખીએ તો પછી એમાં મેળ ન પડે ને, આશા રાખવી હોય તો પછી મહેનત ન થાય ને મહેનત કરવી હોય તો આશા ન રાખવી પડે, એવું છે. એટલે જો તમે મહેનત કરો તો જ તમને ફળ મળે. બેઠા રહ્યો ને એમ કહો કે આમાં આમ થઈ જશે, આમાં આમ થઈ જશે, તો એમાં પાછું એ બી મેળ ન પડે. એટલે મહેનત તો કરવી જ પડે, ગમે એ માણસ જીવન છે એમાં મહેનત તો કરવી જ પડશે.
અને અને એક ખેતી એવી વસ્તુ છે, એક જ એવી વસ્તુ છે ખેતી, કે એમાં તમારે નક્કી કરીને નહીં બેહવાનું, આટલી મારે આવક થાય, આટલું ઉત્પાદન થાય, એનું કોઈ નક્કી ન હોય, એ બધું કુદરતી હોય.
સો ટકા ઈ વાત બરોબર છે, સો ટકા સો ટકા. એટલે જેટલી મહેનત કરો ને એમાં ખબર ન પડે કે કેટલો તાપમાં તમે સહન કર્યું, શું કર્યું. હવે આ બાબતે તમે સહન એગ્રી હોય ને તો જરા કોમેન્ટ કરજો કે સૌથી વધારે સહન તો ખેડૂત જ કરતો હશે આપણા દેશની અંદર. તો ફટાફટ વિડીયોને લાઈક અને શેર કરો. મિત્રો, દીકરાનો જન્મ થાય ઈ સારું કે પછી આપણી ઘરે દીકરીનો જન્મ થાય ઈ સારું? આમાંથી તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. પણ આજે હું મામાને આ પ્રશ્ન પૂછવા માંગુ છું. મામા, આમાંથી તમારે મંતવ્ય શું કહેવાય કે દીકરાનો જન્મ થાય તો સારું કે દીકરીનો જન્મ થાય તો સારું?
પહેલાં તો મારું એવું કહેવું છે કે દીકરીનો જન્મ થાય ને તો સારું,
ભાઈ એનું શું કારણ?
કારણ કે અત્યારે છે ને સત્તર ટકાની ઘટ છે.
છોકરીઓની તો હા
હા, આ ઘટ છે ને એકવાર પાંત્રીસ ટકાએ પૂગશે દસ વર્ષ પછી.
દસ વર્ષ પછી તો દીકરી આપણા ઘરની અંદર આવશે નહીં તો શું થાહે?
હા, એ તો બધાને ખબર જ છે શું થાય.
તો પછી એમ નહીં, એમ પ્રશ્ન મારો ઈ છે કે દીકરાનો જન્મ થાય તો સારું કે દીકરીનો જન્મ થાય તો સારું?
એમાં સારું કંઈ જ નથી, એમાં ઈશ્વર ઈચ્છા બળવાન છે. આપણે એમાં કંઈ ઇમેજિન કરીને ન કહી શકીએ કે દીકરો સારો કે દીકરી સારી. ભગવાનને જે ઈચ્છા હોય એ આપણા ઘરમાં જન્મ થાય,
પણ એમ નહીં, આપણે ઘણા એવા આપણી આજુબાજુમાં સમાજ એવો જોયો હોય, માણસો એવા જોયા હોય કે જે લોકો એમ માનતા હોય કે દીકરો ઘરમાં હોવો જરૂરી જ છે, એમ દીકરો ન હોય તો હાલે નહીં, એવું હોય તો એનું શું આપણે કે?
એવું કાંઈ જ નથી. એમાં આપણે તો નથી માનતા એ વસ્તુમાં, એટલે આપણે એ વસ્તુમાં વિચાર કરવાનું હોય કે એ ભગવાન જે આપે ને એમાં આપણે ખુશ રહેવાનું હોય. દીકરો આપે તો દીકરી, દીકરી આપે તો દીકરી ને દીકરો આપે તો દીકરો, એમાં કોઈ જ આપણે ઓલું કરવાનું નથી. શું કહેવાય, બધા સરખા જ છે, દીકરો ને દીકરી.
યસ, એ વાત તમારી સાચી છે. પણ મિત્રો, આનો જવાબ હવે તમારે દેવાનો છે કે આ દીકરો આવે તો સારું કે દીકરી આવે તો સારું? એનું કારણ એ છે કે મામા, હવે આનો જવાબ તમે હજી હરખો આપ્યો નહીં એમ તમે કંઈક વિચારો, કંઈક કયો મને.
વિચારમાં એવું છે કે જો દીકરીની મોટે પાયે ઘટ છે, એ તો કુદરત આધારિત છે, દીકરો થાય કે દીકરી થાય.
યસ, હા
પ્રાચીએ જેમ વાત કરી એ બરોબર છે, પણ આપણે વિચારવાનું શું છે કે દીકરી થાય તો સારું.
હા હા હા, પણ દીકરી થાય તો શું કામે સારું એમ? દીકરી તો એક ટાઈમ પછી સાસરે જવાની છે, તો પછી બધાની ઈચ્છા એવી હોય ને કે દીકરો હોય તો ઘરે રહીએ.
એવું કાંઈ નથી, દીકરી હોય તો સાચવે, મા બાપને બધા જ સાચવતા હોય. દીકરી સાસરેથી આવીને થોડું ઘણું સાચવતી હોય, પણ દીકરો હોય તો દીકરો ઘરે રહીને સાચવતો હોય. એમાં કંઈ બહુ બહુ મહાન કામ નથી કે દીકરો છે તો મારા ઘરે દીકરો આવે બહુ મોટું કામ થઈ ગયું, એવું કાંઈ નથી. દીકરી હોય તો દીકરી એની રીતે સાચવે, દીકરો હોય તો દીકરો બી એની રીતે, બધા સાચવતા જ હોય મા બાપને.
તો આ વાતનો હવે જવાબ હવે આપણે મોનિકા પાસેથી લેવો છે. મોનિકાનો આની અંદર શું મંતવ્ય છે ને આપણે એ જાણીએ.
હું તો એમ કહું, દીકરી હોય ને પેલા તો સારું.
એટલે એનું શું કારણ? તો દીકરી હોયનું સારા સારું શું? હાલ તું એક દીકરી છો તો તાર એમ સારું શું કહેવાય એમ, એનું કારણ કાંઈક તો હોય ને એમ.
એની હા, એનું કારણ તો શું હોય, જેમ પ્રાચી ભાભીએ કીધું એમ કે કુદરતનો નિયમ છે, જે દીકરો આવે તો એ સારું ને દીકરી આવે તોય સારું.
તો પછી તો તું એમ કેમ કે કે દીકરી આવે તો સારું એમ?
જો દીકરી તો પેલા ઘરમાં હોય ને, એટલે તો પેલા તમને ઘરકામના મદદ થાય, બરોબર છે.
હા, યસ,
બીજા બીજી વસ્તુ કે અત્યારે આ બહુ મોટી ઘટ છે એ તમે બધાય જોવો જ છો, બરોબર છે.
હા, છોક, હા
છોકરીઓની એક દિવસ એવો આવશે કે તમારી પાસે ગમે એવડો ધંધો હોય છે, ગમે એવડી મિલકત હોય છે, આપણા સમાજની વાત કરું, પટેલ સમાજની, સંબંધ નહીં થાય એકવાર.
હા હા હા, સંબંધ તો એક દૂરની વાત છે, પણ મિત્રો આપણો જે પ્રશ્ન એવો છે કે દીકરી આવે તો મજા આવે કે દીકરો દીકરી આવે તો દીકરો આવે તો મજા આવે. હવે આનો એવું આપણે તમારે કારણ કોમેન્ટની અંદર લખવું પડશે કે ભાઈ એમાંથી બેમાંથી તમને શું વધારે યોગ્ય લાગે છે. પણ એક વસ્તુ એ ફાઇનલ છે કે કોઈ પણ ઘર હોય, નાનું ઘર હોય, મોટું ઘર હોય, કે ગમે એવા પૈસાવાળા હોય કે નબળું ઘર હોય, પણ જો એ ઘરમાં દીકરી ન હોય ને તો એ ઘર સૂનું સૂનું લાગે. એનું એક જ કારણ છે, કારણ કે દીકરી જ્યારે હસતી ખેલતી રમતી હોય ને મોટી થતી હોય ને એ ઘરમાં જે મજા હોય એ એ ઘર.
દીકરી લક્ષ્મીનું રૂપ કહેવાય, એટલે એમાં તમારે કોઈ ડાઉટ જ કરવાનો ન હોય કે ભાઈ ઘરમાં દીકરી આવે એટલે તમારું ઘર ખુશખુશાલ જ હોય, અને દીકરો આવે તો બી હોય જ છે.
યસ,
આપણે એવું કંઈ ઓલું નથી કરતા, એનું શું કહેવાય કે કમ્પેરિઝન નથી કરતા, પણ દીકરી હોય ને તો તમારે એની એની રોનકતા જ ઘરમાં અલગ હોય, એ તમે જોઈ લેજો.
કમ્પેરિઝન.
ને તમારા ઘરમાં જોઈ તો કોમેન્ટ કરીને કહેજો કે કેવી રોનક છે, કેમ કે અમારા ઘરમાં તો એક દીકરી છે એટલે હમણાં તો બહુ જ મજા આવે છે એની સાથે.
યસ, સો ટકા સો ટકા. એટલે આ પ્રશ્નનો જવાબ હવે તમે જરીક કોમેન્ટની અંદર આપો. ફટાફટ વિડીયોને લાઈક અને શેર કરો. મિત્રો આજે મારા નાના મામાની ઘરે છે ને વઘારેલી મેગીનો પ્રોગ્રામ છે. જમવાની અંદર વઘારેલી મેગી આજે બનાવવાના છે. અને જો અહીંયા વઘારેલી મેગીની અંદર હું શું નાખવાનું હોય પ્રાચી, પેલા ઈ તો કે.
એ જાતું હેઠી
નાખવાનું તો તમને જે મજા આવે એ નાખવાનું હોય, પણ આજે આમાં ટમેટા છે, પછી મરચાં છે જે આપણા મોળા ઓલા ભોપલા મરચાં આવે ને એ છે, પછી કાંદા છે ને આ બટેટું હવે હું ઝીણું ઝીણું સમારીશ.
હા, બટે તમે મિત્રો કોઈ દી આ બટેટાવાળી મેગી ક્યાંય નહીં ખાધી હોય, પણ આજે મામાની ઘરે જો આ રેખા મામી જો અત્યારે ડુંગળી સુધારે છે અને જો આ મરચા ટમેટા ને એવું બધું કચુંબર સુધારી દીધું છે, પછી આ બટેટા છે.
વઘારેલી ખીચડી હોય ને એની જગ્યાએ વઘારેલી મેગી છે, અને બટેટું ઓછું નાખવાનું, આમ બહુ ખીચડીમાં નાખે હેઠકનું નહીં.
પણ એમ નહીં, આ વઘારેલી મેગીનો કારીગર કોણ છે પેલા એ નથી ખબર આમાં.
કારીગર છે હા.
આ હું છું હું છું હું
તો આ મોનિકા વઘારેલી મેગી આજે બનાવવાની છે, પણ મને એ નથી સમજાતું કે વઘારેલી મેગી કદાચ બધાય ખાય, છોકરીઓને ભાવે, આ બધી બાયુને ભાવે, પણ તાર પપ્પાને ભાવશે?
હા, અરે એને તો આધ્યાને ભાવે છે ને એટલી મેગી એને ભાવે મારા પપ્પાને.
પણ મને મને એ નથી સમજાતું કે ચંદુ મામા તમને એટલી બધી મેગી શું કામ ભાવે છે
મેગી એમાં શું છે, આ બનાવે છે એવી વઘારેલી મેગી
વઘારેલી મેગી? યસ મિત્રો, એટલે વઘારેલી મેગી છે ને આ મોનિકા કંઈક અલગ જ બનાવતી એ છે.
પણ તમે ઈ તો વિચાર કરો, વઘારેલી મેગી બનાવે તો છે, પણ મેગીનું પડીકું નથી લઈ આવ્યા, ઘરની મેગી છે બનાવેલી.
યસ, એટલે ઘરે બનાવેલી મેગી છે.
ઘરે બનાવેલી.
હા, ઘરે બનાવેલી મેગી છે.
ઈ કેવી રીતના બનાવી?
અરે એનું મશીન આવે એમાંથી.
એટલે મેંદાના લોટની મેગી પાડી છે મશીનમાં, પછી ક્યાં બતાવતો.
હા, બહાર જેવી જ થાય સરસ.
એટલે મિત્રો બાર જેવી જ મેગી, અને તમે વિચાર કરો કે ઘરે પાડેલી મેગી છે, બહારના તડી પડીકાની તૈયાર મેગી નથી. આજે ઈ મેગી વઘારવાની છે. અને રેખા મામી જો અત્યારે અહીંયા ડુંગળી સુધારે છે.
રેખા મામી ધીમે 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 નિરાયતે કે આપણે કાંઈ ઘાય નથી. અને આ જો મેગીનો આ ડબલું આખું મોટું ભરાઈ ગયું.
ઓહો હો મિત્રો, આ જોવ તો ખરા, ઘરે બનાવેલી મેગી છે. આ કઈ તમે બનાવી લીધી?
અરે આ બે કિલા લોટની મેગી છે ભાઈ.
પણ આ બે કિલા લોટની એટલે આ ઓ આખી ડોલ ભરેલી મેગી છે.
પણ આ જો આ ખાલી ઓલા ઓલી આમ આમ ગોળ ગોળ કરેલી હોય રેડી, આપણે આ જો એવી જ છે.
હા,
જો
તો આ મજા આવે ખાવાની?
અરે બહાર ખાઈને એના કરતા ઘરની મજા આવે. ઈ હું જો આ બધું કટિંગ કર્યું છે ઈ અને મેગીનો જે સ્પેશિયલ મસાલો આવે ને એ બસ.
તો આમાં મસાલામાં શું શું નાખવાનું? હા,
બધાય ઘરના મસાલા જ નાખવાના, એટલે હું ખાઉં છું. આ આપણે ઘરે બનાવેલી છે ને.
પણ તમે આ જમવામાં જ ખાઓ તો તો મજા આવી જાય ને.
હા હા,
હું આ જમવાની અંદર આ વઘારેલી મેગીનો પ્રોગ્રામ.
બહારની બહારની મેગીની સાઈડમાં મૂકી દીધી, એવી કડકડિયા થઈ છે.
હું
એટલે આપણે આપણે વારુના ટાઈમમાં મેગી કે ને એ મેગી બનાવવાની છે, એટલે
બા બનાવશે માં હો.
હા હા, આ વારુના ટાઈમમાં મેગી એટલે આ જાજી મેગી બનાવવી પડે.
વધારે જ હોય ને.
આ ડોલ ભરેલી મેગી છે મિત્રો, જોવાના ઘરે બનાવેલી મેગી છે. આ તમે આવી રીતના કોઈ દી ઘરે મેગી પાડો છો કે નહીં કોમેન્ટ કરજો. જો ન પાડતા હોય ને તો આ પડાવી લેજો. આ કેવી રીતના પાડવાની હોય એ મોનિકા કહી દે.
જો એનું એક મશીન આવે, એ મશીન અંદર લોટ નાખવાનો, પછી ફેરવવાનું, બસ નીચે મેગી પડતી જાય.
એટલે મેંદો જ નાખવાનો ને?
બસ સ્પેશિયલ મેંદો છે.
અને ઘઉંની બને કે મેંદાની બને?
નહીં, મેંદાની જ.
તો ઘઉંની બને કે ન બને?
ના, હા બને, પણ એ ગળી સેવ હોય, એને ગળી સેવ કહેવાય.
બરોબર, એટલે મેંદાની ખાવી હોય તો મેંદાની મેગી બને, અને જો ઘઉંની બનાવો તો આપણે ઓલી સેવૈયા કે ને જે ગઈડી, આ તો લુખી ખાવા માંડી. હું પ્રાચી?
મને માંડ મેગી મળી, તમે તો ખાવા નથી દેતા.
યસ, એટલે વઘારેલી મેગીની અંદર જો આ મરચા, બટેટા, ડુંગળી, ટમેટું અને હા મેંદાની મેગી છે. અને મસ્ત મેગીનો પ્રોગ્રામ છે. જો એન્જોય કરવી હોય તો આવો દેવકી ગાલોડ મામાની ઘરે. અને આજે જો અમારે મોનિકા મેગી વઘારે છે અને મેગીના વઘારમાં એને રાઈ નાખી ને બીજું શું નાખ્યું મોનિકા?
રાઈ નાખી, જીરું નાખ્યું.
એટલે આ શાક બનાવે કે તું?
અરે ના ના, મેગી જ બનાવવું.
તો આ હમણાં હું લીમડો નાખ્યો.
હા
ઓ, આ બટેટાનું શાક બને છે કે હું દીપાલી?
આપણે વઘારેલ ભાત બનાવી, વઘારેલ ખીચડી બનાવી, એની જેમ.
પણ એમ નહીં, પણ આ તો શું સુગંધ પાછી આપણે શાક બનાવીને શાકની જેમ સુગંધ કેમ વઘારની આવી, એના જેવી જ સુગંધ આવી. આ ડુંગળી અત્યારે નાખીને જોઈ લ્યો મિત્રો. એટલે વઘારેલી મેગી તમે બનાવો એટલે તમારે શાક વઘારતા હોય એમ જ વઘાર નાખવાનું, પછી આની અંદર મેગી નાખવાની ને પછી એને પાણી નાખીને ચડવા દેવી પડે ને પાછી,
હા, બસ એમ. હા બસ, પછી મેગીનો મસાલો એડ કરી દેવાનો.
એટલે મેગી તૈયાર.
હા,
વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો, જો તમારે મેગી એન્જોય કરવી હોય તો આવો, ધબધબાટી બોલે છે મામાની ઘરે. અને જો તમે કોઈ દી ખાધી હોય તો ફટાફટ કોમેન્ટ કરજો, ન ખાધી હોય તો આવી રીતના બનાવજો. વિડીયો ફટાફટ શેર કરો એટલે બધા લોકોને એને ખબર પડે. યસ, તો મોનિકાના હાથની મેગી તૈયાર થઈ ગઈ છે ને વઘારેલી મેગી તમે જોઈ લ્યો. આમ સેવ ટમેટાનું આપણું શાક બનાવ્યું એવી બનાવી હો પણ બાલી તે.
હા, મસ્ત બનતો સ્વાદ એકવાર ચાખજે, જો બહુ મસ્ત.
હા તે નાખ નાખ હાલ વાટકામાં. હવે તો આજે જો વઘારેલી મેગી ચાખવી પડશે. બસ લે, પેલા મને ચાખવા દે, પછી ચાખીને મિત્રો હે ને આપણે રિવ્યુ દઈએ, કારણ કે વઘારેલી મેગી આપણે મોનિકાના હાથની પહેલી વાર ખાવું. આ લિક્વિડ વાળી મેગી હે ને એકદમ આમ લચકો બની છે અને ફૂલ ગરમ છે. આમાં જે સુગંધ આવે છે ને મિત્રો, એ સુગંધની જ કમાલ છે, કારણ કે વઘારેલી મેગીમાં ડુંગળી, ટમેટા, મરચાનો જે વઘાર થયો હોય ને, હમ હમ પાંચસો રૂપિયાનો એક વાટકો તમે વેચો ને તોય વેચાઈ જાય, એમાં કોઈ શંકાના સ્થાન નથી. ઘરે તમારે મિત્રો વઘારેલી મેગી તો ખાવી જ જોઈએ હો. સાદી મેગીમાં કઈ મજા નથી, વઘારેલી મેગીમાં જે મજા છે ને, આમ આલા ગ્રાન્ડ બને, આલા ગ્રાન્ડ. ફટાફટ વિડીયોને લાઈક અને શેર કરો.